વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ધોરણ દસમાં માર્ચ બે હજાર ત્રેવીસમાં જે બોર્ડની પરીક્ષામાં લેવાયેલ છે તેમાં samajik vigyanનું જે ઓરિજિનલ પેપર છે તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે સંપૂર્ણ વિડીયો જોશો તો તમને બોર્ડની પરીક્ષામાં પણ ખૂબ જ ઉપયોગી નીવડશે. જો મિત્રો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. હવે વિભાગ એ, વિભાગ એમાં યોગ્ય જોડકા જોડો, એટલે કે જોડકા પૂછાય છે, તેમાં એ અને બી એવા વિભાગ છે. તો તેમાં એક આપેલું છે કે મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ ઉપરના શિલ્પ, તો તેમાં જવાબ આવશે સી, સી અને વૃષભ આવશે. ભરતમુનિ, તો તેમાં જવાબ આવશે એ દેવાસુર સંગ્રામ. અને ત્રણમાં આપેલું છે હડપ્પા, તો તેની સાથે આપણે જોડીશું બી રંગપુર અને રોજડી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પહેલો પ્રશ્ન પૂછાયો છે કે જોડકા જોડો. હવે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચાર, વેદાંત સાહિત્યમાં કર્મકાંડ, જ્યોતિષ અને વ્યાકરણનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન સાચું છે. પાંચ, અમને ચારે દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાય આ સંદેશ સામવેદમાંથી લેવામાં આવ્યો છે. આ વિધાન ખોટું છે. છ, એક સિંગી ગેંડા મોટી સંખ્યામાં ગુજરાતમાં જોવા મળે છે. આ વિધાન ખોટું છે. નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ લખો. સાત, ચંબલ બહુહેતુક યોજના દ્વારા કયા રાજ્યોને લાભ મળે છે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ અને રાજસ્થાન. આઠ, ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, વરસાદી પાણીનો સંગ્રહ કરી કયા ગામે પાણીની સમસ્યા ઉકેલી? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે અરવલ્લી જિલ્લાનું બેડજ ગામ. નવ, એમોનિયા ગેસ, બેન્ઝોઇલ વગેરે ખાલી જગ્યાના ઉત્પાદનો છે. તો જવાબ આવશે કોલસાના. નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. દસ, વ્યાપાર તુલા હકારાત્મક બને તે માટે ભારત સરકારે ખાલી જગ્યા પ્રોજેક્ટ શરૂ કર્યો છે. જવાબ આવશે મેક ઇન ઇન્ડિયા. દસ, દિબ્રુગઢથી કન્યાકુમારીને જોડતો રેલમાર્ગ ભારતનો સૌથી લાંબો રેલમાર્ગ છે, જે ખાલી જગ્યા તરીકે જાણીતો છે. જવાબ આવશે વિવેક એક્સપ્રેસ. બાર, મગનભાઈ અને તેમના મિત્રો અનાથ આશ્રમમાં દર રવિવાર માનદ સેવા આપે છે. આ ખાલી જગ્યા પ્રવૃત્તિ છે. તો જવાબ આવશે બિન આર્થિક. નીચે આપેલા પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને લખવાનો છે. તેમાં તેરમાં આપેલ છે કે ખાલી જગ્યાના કારણે મૂડી અને ટેકનોલોજીને પ્રોત્સાહન મળે છે. તો જવાબ આવશે ડી વૈશ્વિકીકરણ. આગળ જોઈશું તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિકલ્પો આપેલા છે. તો અહીં ચૌદમાં આપેલું છે કે ખાદ્ય પદાર્થોની ગુણવત્તાનું નિયમન કરતી વૈશ્વિક સંસ્થા કઈ છે? તો જવાબ આવશે એ બીઆઈએસ. પંદર, ડૉક્ટરે મને બીસીજીની રસી લેવા માટે સલાહ આપી છે. આ રસી મને ખાલી જગ્યા રોગ સામે રક્ષણ આપે. તો જવાબ આવશે એ ક્ષય.
વિદ્યાર્થી મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અહીં સોળમામાં પ્રશ્ન આપેલ છે કે જાહેર વિતરણ પ્રણાલીને વધુ સુદૃઢ બનાવવા નવી કઈ બાબતો અમલમાં મૂકી છે? જવાબ આવશે સી, બાયોમેટ્રિક ઓળખ. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ બી જોઈશું કે વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ એ પૂરો થાય છે જે સોળ ગુણમાં પૂછાય છે. હવે વિભાગ બી જોઈશું તો વિભાગ બીમાં અહીં નીચે આપેલા પ્રશ્નોમાં ટૂંકમાં જવાબ આપવાના છે અને દરેક પ્રશ્ન બે બે ગુણમાં પૂછાય છે. તેમાં સત્તરમો પ્રશ્ન પૂછાયો છે કે દ્રવિડોએ આપણને કઈ ધાર્મિક પરંપરાઓ આપી હોવાનું મનાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર એક ભારતનો વારસો તેમાંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તેમાં તમે અહીં ચેપ્ટર નંબર એકમાંથી આ પ્રશ્ન તૈયાર કરી શકો છો. જો પ્રશ્ન સંપૂર્ણ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન આપીશું તો વિડીયો લાંબો થઈ જશે, એટલા જ માટે અહીં કયા ચેપ્ટરમાંથી કયો પ્રશ્ન પૂછાયો છે તે જણાવેલ છે, તે તમે ચેપ્ટરમાંથી જોઈ અને તૈયાર કરી શકો છો. અહીં અથવામાં પ્રશ્ન પૂછાયો છે કે ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણે બંધારણીય ફરજો જણાવો. તો આ પ્રશ્ન પણ ચેપ્ટર નંબર એકમાંથી પૂછાયેલ છે. અઢાર, પ્રાચીન ભારતમાં ચર્મ ઉદ્યોગનું મહત્વ જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર બે ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલા તેમાંથી પૂછાયેલ છે. ઓગણીસ, ખજુરાહોના મંદિરો વિશે ટૂંકમાં માહિતી આપો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર ત્રણમાંથી પૂછાયેલ છે. વીસ, પાટણના પ્રાચીન સ્થાપત્ય વિશે માહિતી આપો. આ પણ પ્રશ્ન ચેપ્ટર નંબર ત્રણમાંથી પૂછાયેલ છે. એકવીસ, પર્યટન ઉદ્યોગથી થતા લાભો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર સાત આપણા વારસાનું જતન તેમાંથી પૂછાયેલ છે. અહીં મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો જે વર્ષ બે હજાર ત્રેવીસ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે. બાવીસમાં જોઈશું, વન સંરક્ષણ અંગેનો કોઈપણ ચાર ઉપાયો જણાવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર નવમાંથી પૂછાયેલ છે. અહીં અથવામાં પણ પૂછાયેલ છે કે જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું, તે પણ પાઠ નવ વન અને વન્યજીવ સંસાધન આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. ત્રેવીસ, જળ વ્યવસ્થાપન માટે કયા મુદ્દા ધ્યાનમાં લેવા જોઈએ? આ પ્રશ્ન ચેપ્ટર નંબર અગિયાર ભારત જળ સંસાધન જે આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. ચોવીસ, ખનિજ સંરક્ષણ માટેના કોઈપણ ચાર ઉપાયો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર બારમાંથી પૂછાયેલ છે. અહીં અથવામાં પૂછાયેલ છે ચોવીસ, આજના સમયમાં સૌર ઉર્જાના ઉપયોગિતાઓ જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર બારમાંથી પૂછાયેલ છે. પચીસ, ખાંડ ઉદ્યોગ વિશે ટૂંકમાં માહિતી આપો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર તેરમાંથી પૂછાયેલ છે. અથવામાં અહીં પચીસમાં પૂછાયો છે કે પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાયો જણાવો. આ પ્રશ્ન પણ ચેપ્ટર નંબર તેરમાંથી પૂછાયેલ છે. અહીં છવ્વીસમાં આપેલ છે કે આતંકવાદની સામાજિક અસરો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર વીસમાંથી આપેલ છે. તો વિદ્યાર્થી મિત્ર, કયો પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાયેલ છે તે અહીં તમને જણાવેલ છે, તમે એ ચેપ્ટરમાંથી આ પ્રશ્નો તૈયાર કરી શકો છો. જો સંપૂર્ણ અહીં જવાબો સાથે સોલ્યુશન આપીશું તો વિડીયો લાંબો થઈ જશે, એટલા જ માટે અહીં કઈ ચેપ્ટરમાંથી કયો પ્રશ્ન પૂછાયો છે તે અહીં જણાવેલ છે. અહીં વિભાગ સીમાં કેવા પ્રશ્નો પૂછાય છે તે જોઈશું. તો અહીં વિભાગ સી આપેલ છે, તેમાં દરેક પ્રશ્ન ત્રણ ત્રણ ગુણમાં પૂછાય છે. અહીં સત્યાવીસમો પ્રશ્ન આપેલ છે કે પ્રાચીન યુગથી ભારત નગર આયોજનમાં નિપુણ રહ્યું છે, આ વાક્ય સાબિત કરો. તો આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર ત્રણ આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. સત્યાવીસ, મોઢેરાનું ભવ્ય સૂર્ય મંદિર વિશે ટૂંક નોંધ લખો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર ત્રણમાંથી પૂછાયેલ છે. અઠ્યાવીસ, ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્યે અને ખુદ ચંદ્રગુપ્ત મૌર્ય અહીં શિક્ષણ લીધું હતું. આ પ્રાચીન ઐતિહાસિક વિદ્યાપીઠોનું વિગતે વર્ણન કરો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર ચાર આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. ઓગણત્રીસ, નીચેના શબ્દોનો અર્થ સમજાવો. એમાં એક આપેલ છે રાષ્ટ્રીય સંસાધન, બે લેટેરાઇટ જમીન અને ત્રણ જમીન ધોવાણ. તો આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર આઠ આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. ત્રીસ, સમાજવાદી પદ્ધતિના લક્ષણો અને લાભો જણાવો. તો આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર પંદર જે આપેલ છે આર્થિક વિકાસ તેમાંથી પૂછાયેલ છે. હવે અથવા પ્રશ્ન પૂછાયો છે કે ભારતીય અર્થાકરણના માળખા વિશે માહિતી આપો. આ પ્રશ્ન પણ ચેપ્ટર નંબર પંદરમાંથી પૂછાયેલ છે. એકત્રીસ, સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા સંચાલિત વિશ્વ વેપાર સંગઠનના ધ્યેયો અને કાર્યો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર સોળમાંથી પૂછાયેલ છે. બત્રીસ, ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા ગ્રાહકોનું વિવિધ રીતે શોષણ થાય છે, કારણો જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર અઢારમાંથી પૂછાયેલ છે. અહીં અથવા પણ પ્રશ્ન પૂછાયેલ છે, એમાં બત્રીસ આપેલ છે. જો ગ્રાહકને કોઈ માલ કે સેવામાં ત્રુટિ કે ખામી જણાય તો ફરિયાદ કેવી રીતે કરશો? આ પ્રશ્ન ચેપ્ટર નંબર અઢાર આવેલ છે તેમાંથી પૂછાયેલ છે. તેત્રીસ, ભારત સરકાર દ્વારા મહિલા શોષણ અટકાવવાના કયા પગલાં ભરવામાં આવ્યા છે? તો આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર ઓગણીસ માનવ વિકાસ જે આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. ચોત્રીસ, સાંપ્રદાયિકતા એ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસને અવરોધતું પરિબળ છે, તેને રોકવા શું પગલાં લેવા જોઈએ? આ પ્રશ્ન ચેપ્ટર નંબર વીસ ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો જે આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ સી પૂરો થાય છે. તો અહીં વિભાગ ડી જોઈશું કે તેમાં કેવા પ્રશ્નો પૂછાય છે. તો વિભાગ ડીમાં દરેક પ્રશ્ન એ ચાર ચાર ગુણમાં પૂછાય છે. અહીં પાંત્રીસમો પ્રશ્ન આપેલ છે કે પ્રાચીન કાળથી ભારત ગણિતશાસ્ત્રમાં ખૂબ જ પ્રગતિ સાધી છે, તેને સવિસ્તારપૂર્વક જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્ન છે તે ચેપ્ટર નંબર સત્તર આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર પાંચ આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. અહીં અથવા પ્રશ્ન પૂછાયો છે કે પાંત્રીસ, પ્રાચીન ભારતનું વાસ્તુશાસ્ત્ર ક્ષેત્રે મહત્વનું પ્રદાન છે, આ વાક્ય સિદ્ધ કરો. આ પ્રશ્ન પણ ચેપ્ટર નંબર પાંચમાંથી પૂછાયેલ છે. છત્રીસ, ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાગત સુધારા જણાવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર દસ ભારત કૃષિ જે આપેલ છે તેમાંથી પૂછાયેલ છે.
સાડત્રીસ, ગરીબી ઉદ્ભવવાના કારણોની ચર્ચા કરો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર સત્તરમાંથી પૂછાયેલ છે. અહીં આઠમા પ્રશ્ન પૂછાયો છે કે ભારતમાં બેરોજગારીના સ્વરૂપોની ચર્ચા કરો. આ પ્રશ્ન પણ ચેપ્ટર નંબર સત્તર, આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી જે પાઠ આપેલ છે તેમાંથી પૂછાયેલ છે. આડત્રીસ, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર શું છે અને તેના હેતુઓ જણાવો. આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર સત્તરમાંથી પૂછાયેલ છે. ઓગણચાલીસ, ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો આપેલા નકશામાં યોગ્ય સંજ્ઞાઓ વડે યોગ્ય સ્થાને દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ચાર ગુણમાં પ્રશ્ન પૂછાય છે કે ભારતનો તમને એક નકશો આપવામાં આવશે અને તેમાં જે સ્થાન દર્શાવેલા હોય છે તે સંજ્ઞાઓ દ્વારા દર્શાવવાના હોય છે. તો અહીં આપેલ છે કે એક રાષ્ટ્રીય ઉદ્યાન દચીગામ, બે કોફી ઉત્પન્ન કરતો એક પ્રદેશ, ત્રણ રાઉરકેલા લોખંડ પોલાદ સંકુલ અને ચાર રાષ્ટ્રીય જળમાર્ગ, બે બ્રહ્મપુત્ર નદી ધુબરીથી સંધિ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે ચાર ગુણમાં પૂછાય છે અને તમારે જે નકશો આપવામાં આવે છે તેમાં યોગ્ય સંજ્ઞાઓ દ્વારા કયું સ્થળ ક્યાં આવેલું છે તે દર્શાવવાનું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં માર્ચ બે હજાર ત્રેવીસમાં જે બોર્ડનું પેપર ઓરિજિનલ હતું તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. જો વિદ્યાર્થી મિત્રો તમે સંપૂર્ણ વિડીયો જોયો છે તો તમને હવે પણ ખ્યાલ આવી ગયો છે કે કેવા પ્રશ્નો કયા ચેપ્ટરમાંથી પૂછાય છે અને તમે એ રીતે તૈયારી કરી શકો છો. તો તમારી દ્વિતીય પરીક્ષા અને બોર્ડની પરીક્ષા જે આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.